હેલો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો અત્યારે થઈ ગયા છે, વાગી ગયા છે પોણા સાડા અગિયાર. તો અત્યારે ફટાફટ હવે હું બધું કામ પતાવી દઈશ ઘરનું. અને આજે એના પપ્પા લગ્નમાં જવાના છે. મૈત્રી અને જીનું, આજે મૈત્રીની તબિયત સારી નથી, કારણ કે એને શરદી થઈ ગઈ છે, તો એના કાનમાં વધારે દુખે છે, તો એ અત્યારે જ ઉઠી છે. અને જીનું જોવો અહીંયા રમે છે અને મૈત્રીને સારું નથી એટલે તો એ અહીંયા આગળ રમે છે, એ મોબાઈલ લઈને બેઠી છે.
મમ્મી, મમ્મી, તું દેતી તું દેતી તાતા દે જવાવો.
શું શું કોણ જાય છે કાકાના ઘરે?
તાતા દે. તું બોલતી.
મૈત્રી આમ બતાય તો મટી ગયો હવે?
નહીં મળતું, હજુ દુખે છે.
હે,
હમ
એ તો શરદીના લીધે દુખે છે.
મમ્મી, તેરે ભાઈ નહીં આવશે.
તો હવે હું બધું ફટાફટ કામ પતાવી દઈશ.
તે ગોવાળો નહીં લે.
આ જો મની પ્લાન્ટ મેં ઉગાડ્યો છે, છોડ નાનો લાવી હતી, આટલો થયો છે. જીનું રવા દે ને બેટું. તો જીનું અહીંયા રમે છે. જો ઘરમાં તો કેવું કર્યું છે, બધા બ્લેન્કેટને એવું ને એવું મૂકી રાખ્યું છે હજુ તો. તો હું ફટાફટ બધું કામ પતાવી દઈશ.
હાય હાય હાય. એ
અહીંયા જમવાનું રેડી થઈ ગયું છે, શાક તૈયાર છે, રોટલી એકલી બાકી છે.
ચલો, એ બોલો. A
અને અહીંયા મૈત્રી જીનુને ભણાવે છે.
B B B C C D D E E F F G D
H
H H I I J J K K L A M M N A O O P P Q Q R R S S
T
T T T U U V V W W X Y Z.
W X.
Very good. ચલો, હવે તમે બોલો. ચાલ, તું બોલ.
અને અહીંયા હું હવે રોટલી કરું છું, કારણ કે શાક નહીં થઈ ગયું છે, હવે એકલી રોટલી બાકી છે, ફટાફટ રોટલી કરી દઈશ.
આ છે. A A F F F નહીં, A F B
અને જીનુને અહીંયા મૈત્રી એકબીજાને ભણાવે છે, તો એ બે જણ રમતી જશે અને ભણતી જશે. આજ હમણાં અમે લોકો અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા છે મૈત્રી? સાડા આઠ થઈ ગયા ને?
હા, ચાલો.
સાડા આઠ થઈ ગયા છે. અમે લોકો અત્યારે પાણીપુરી ખાઈને આવ્યા છે. આના પપ્પા આજે ગામડે ગયા છે લગ્નમાં બે દિવસ માટે, તો અમે લોકો પાણીપુરી ખાઈને આવ્યા છે.
બે દિવસ માટે.
અને જીનુ અહીંયા આગળ રિસાઈને ઊભી છે. શું થયું જીનુ?
દીદી દીદી, માર્યું.
જે દીદીએ સ્વેટર નહીં માર્યું હો, તું પહેલાં મારવા ગઈ હતી.
મમ્મા, મેં જોયું તે તો માર્યું હતા.
તો પહેલાં તે દીદીને કાનમાં દુખાડ્યું હતું ને? તે દીદી
પહેલા એને પહેલા મને કાનમાં દુખાડે હતું કે જોરથી લાગે.
તું એ દીદીને કાનમાં દુખાડ્યું હતું કે નહોતું દુખાડ્યું?
અચ્છા, આ દીદી તાતો થયો.
તું એ ચલ, તું એ દીદીને જાણી જોઈને નહોતું માર્યું?
દીદી તાતા તયો બો.
શું
દીદી તાતા તયો.
શું કર્યું?
નાટક કરે.
દીદી નાટક કરે છે ને તું? મારી જીનું હવે ડાહી થઈ ગઈ છે, હે ને મૈત્રી? જીનું હવે ડાહી થઈ ગઈ છે તો ફટાફટ બધા રમકડા ભરી દેશે.
બેઠા
બધા જ ભરી દો બેટા. જો અહીંયા પડ્યા છે, જો આ શેટી ઉપર રહ્યા. મૈત્રી બધા ભરી દે, પછી આપણે ઊંઘી જઈએ. જો સાડા નવ થઈ ગયા, હવે પથારી કરી દઉં.
પપ્પા જઈએ છે ને.
ચાલવા માટે બસ પકડી. પેલા ચપ્પલ નીચે મૂકી દે, પીપળા નીચે જવા દે, ફેંકી દેશે એવું છે. ગામડે આ લગ્નનો વીડિયો છે. આ મારા કાકા સસરા અને કાકી સાસુ છે, તો બધા ત્યાં આગળ એન્જોય કરે છે. અમે લોકો અમદાવાદમાં છીએ, કારણ કે મૈત્રીને સારું નહોતું તો અમે લોકો નહોતા ગયા. તો ત્યાં આગળ અત્યારે ગરબા ચાલે છે, તો ત્યાંથી આ વીડિયો આવ્યો હતો, તો વીડિયો મેં મૂક્યો છે. ઈચ્છા તો ઘણી થઈ ગઈ હતી જવાની, પણ મૈત્રીની તબિયત સારી નથી એટલા માટે નથી ગઈ હું અને એના પપ્પા એકલા ગયા હતા. તો અહીંયા બધા એન્જોય કરી રહ્યા છે, ગરબા રમી રહ્યા છે, બધા જ છે. મારા કાકા સા મારી સાસુ, મારા કાકી સાસુ, મારી દેરાણીઓ બધા જ છે અહીંયા આગળ. હું એકલી જ નથી ખાલી ત્યાં ગઈ, બીજા બધા જ ત્યાં આગળ છે. તો જવાનું તો બહુ મન થયું હતું, પણ આ બસ એ જ એક જ રીઝન હતું કે મૈત્રીની તબિયત ત્યાં સારી નથી અને ત્યાં જઈને પછી વધારે હેરાન કરે એટલા માટે અમે લોકો નહીં ગયા, નહીંતર મારું પણ જવાની તો ઈચ્છા બહુ જ હતી. રાત થઈ ગઈ છે અને હવે અમે સૂઈ જઈશું. તો આજે vlog નો એન્ડ અહીંયા કરીશું.
પપ્પા દાદા બચે તાતા દે.
તો બધાને ગુડ નાઇટ, જય માતાજી. વિડીયોને લાઇક એન્ડ શેર કરજો ને એને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જીનું ગુડ નાઇટ, જય માતાજી.
તું જાય. જય માતાજી.
Good night, જય માતાજી.
Good night. જય માતાજી.
Bye bye.
Bye bye.